નમસ્કાર દર્શક મિત્રો, Charotarmitra સોશિયલ મીડિયાના માધ્યમથી અમે આપને બતાવી રહ્યા છે Waah Maru Gujarat. આ એપિસોડ અંતર્ગત અમે ગુજરાત રાજ્યના અલગ અલગ વિષયો આપની સામે લાવીશું, જેમાં ખાસ કરીને અત્યારે આપને જોઈ રહ્યા છો તે પ્રમાણે કદાચ એવું લાગશે કે ક્યાંક કોઈક પરીક્ષા લેવાઈ રહી છે અને પરીક્ષાની તૈયારીઓમાં વિદ્યાર્થીઓ પડ્યા છે, પરંતુ એવું નથી. આપણે જાણીએ છીએ કે ભગવદ્ ગીતા એટલે શ્રી કૃષ્ણ ભગવાને આ ભગવદ્ ગીતાની રચના કરેલી અને એના એના શ્લોક કંઠસ્થ કરવાનું એક ભગીરથ કાર્ય અહીંયા કરવામાં આવી રહ્યું છે. મિત્રો, અત્યારે જ્યારે એકવીસમી સદી તરફ જ્યારે સમગ્ર વિશ્વ જઈ રહ્યું છે અને મોબાઈલના જમાનામાંથી ફરવાના જમાના તરફ આગળ જ્યારે વિદ્યાર્થીઓ, યુવાનો પડી રહ્યા છે, ત્યારે શ્રી સંતરામ મંદિર નડિયાદ દ્વારા આ એક ભગીરથ કાર્ય વર્ષોથી થઈ રહ્યું છે. અને મે મહિનાની ઋતુમાં, એટલે કે જ્યારે અહીંયા વેકેશન હોય છે, ત્યારે અહીંયા વિદ્યાર્થી વિદ્યાર્થીઓ આવી ભગવદ્ ગીતાના શ્લોકોને કંઠસ્થ કરે છે અને એક પ્રકારનું એક નવું ઝોન સાથે પોતાની અંદર કંઈક નવું ભરે છે અને બીજા વિદ્યાર્થીઓ કરતાં તે કંઈક આગળ વધે છે. આ વિદ્યાર્થીઓ માત્ર આ શ્લોકો કંઠસ્થ નથી કરતા, પરંતુ ભારતીય સંસ્કૃતિને પણ તેઓ ઉજાગર કરી રહ્યા છે. તેવું ભગીરથ કાર્ય નડિયાદ સંતરામ મંદિરમાં ચાલી રહ્યું છે. ચાલો આપણે જોઈએ.
જય મહારાજ. યોગીરાજ પરમ પૂજ્ય લક્ષ્મણદાસજી મહારાજ એકસો ને ઓગણત્રીસ વર્ષનું તંદુરસ્ત આયુષ્ય સમાજને આપીને સમાધિસ્થ થયા હતા. વૈશાખ વદ ચૌદસ એ સમાધિ તિથિ છે અને લગભગ પંચોતેર એંસી વર્ષથી બાળકોમાં ગીતાનો સંસ્કાર બની રહે એટલા માટે આ પદ્ધતિથી વેકેશનમાં શ્લોકો મોઢે બોલાવવામાં આવે છે. આ વર્ષે રામદાસજી મહારાજની આજ્ઞાથી દરેક વિદ્યાર્થીને જે શ્લોક બોલશે તેને શ્લોક દીઠ રૂપિયા ત્રણનો પુરસ્કાર, અભ્યાસમાં જરૂરી વસ્તુઓ, ના રૂપમાં આપવામાં આવશે, જેવી રીતે કે ફૂલ ચોપડા, કંપાસ બોક્સ, નોટબુક્સ વગેરે. જય મહારાજ.
યુક્તા યે ભક્તાસ્તવા પર્યુપાસતે યે ચાપ્યક્ષરમવ્યક્તમ તેષા કે યોગ વિત્તમા. મયી સર્વતગમ ચિંતયમ ચ કુટસ્થમ અચલમ ધ્રુવમ સનેમય નિંદય ગ્રામ સર્વ સર્વભૂત હિતે રતા કલેશોર્ધિકતરસ્તેષા મવ્યક્તા સકત ચેતસામ.
રામ મહારાજ કી જય. ના સાતમા મહંત શ્રી જાનકીદાસજી મહારાજની સમયે તેમને આ ગીતા જ્ઞાન પ્રચાર સત્ર ચાલુ કરાવેલ હતું. તે સમયે એક શ્લોકના બે પૈસા આપવામાં આવતા હતા. તે સમયે અમે પણ આજના બાળકોની જેમ લાઈનમાં ઊભા રહીને ગીતાના શ્લોકો મોઢે બોલતા હતા. આજે આ ગીતા જ્ઞાન પ્રચાર સત્રનું સંચાલન કરી રહ્યા છીએ. આજે આ ટીવી અને મોબાઈલના જમાનામાં સંખ્યા ઓછી થઈ છે, તો પણ આઠસોથી વધારે ભાઈ બહેનો ગીતાના શ્લોકો મોઢે બોલવામાં આવે છે. જાનકીદાસજી મહારાજની તે વખતની ભાવના એવી હતી કે વિદ્યાર્થીઓ ઉનાળામાં તાપમાં બહાર ફરે નહીં અને તેમને નાનપણથી જ ધાર્મિક ગીતાનું ધાર્મિક જ્ઞાન પ્રાપ્ત થાય તથા તેમના વડીલોને બાળકોના અભ્યાસમાં આર્થિક રીતે મદદરૂપ થાય એ હેતુથી એ સમયે ગીતાના શ્લોકો મોઢે બોલાવવામાં આવતા હતા. ગીતાના અઢાર અધ્યાય સાતસો શ્લોક અને વિષ્ણુ સહસ્ત્રના એકસો ને બાસઠ શ્લોક મળી અને જો આખા ગીતા અને વિષ્ણુ સહસ્ત્ર મોઢે બોલે તો લગભગ ત્રણેક હજાર રૂપિયા જેવી માતબર રકમ વિદ્યાર્થીઓને મદદરૂપ થાય છે. આ રકમ શૈક્ષણિક પુરસ્કારના રૂપે આપવામાં આવતી હતી.